પાલનપુરના વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા બાદ પણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાલિકાની રાજગઢી વિસ્તારની પાણીની ટાંકી ઉપરથી ખુલ્લી હોવાથી અનેક પક્ષીઓ તેની અંદર પડીને મોતને ભેટી રહ્યા છે તથા પક્ષીઓની હગાર સહિતના દૂષિત પાણીને લઈને રોગચાળો વકર્યો છે. ત્યારે આજે પાલનપુરના ધારાસભ્ય સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓએ મુલાકાત લઈ રોગચાળાને નિયંત્રણમાં લેવા માટે જરૂરી સૂચનો કર્યા હતા. પાલનપુરના વોર્ડ નંબર 6માં રોગચાળો વકર્યો છે. તંત્રને આ વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવાની ફરજ પડી છે. તેમ છતાં રોગચાળા વચ્ચે પણ પાલનપુર નગરપાલિકાની ઘોર બેદરકારી પ્રકાશમાં આવી છે. પાલનપુરના રાજગઢી વિસ્તારમાં આવેલી રાણીબાગની પાણીની ટાંકી રોગચાળાનું કેન્દ્ર બની છે. 19 લાખ લીટર પાણીનો સંગ્રહ કરતી આ પાણીની ટાંકી ઉપર ઢાંકણ નથી. વર્ષોથી ઉપરથી ખુલ્લી પાણીની ટાંકીમાં અનેકવાર મૃત પક્ષીઓ પડીને મોતને ભેટે છે. પક્ષીઓની હગાર, મૃત પક્ષીઓના અવશેષો પડ્યા હોવા છતાં રાણીબાગની ટાંકીનું પાણી શહેરના 5000થી વધુ ઘરોમાં અપાઈ રહ્યું છે. અનેકવાર ટાંકીમાંથી દૂષિત પાણી આવતું હોવાની અગાઉ ફરિયાદો ઉઠી છે. પાલનપુરના મોટાભાગના વિસ્તારને પાણી પૂરી પાડતી અને 1971 બનેલી રાજગઢી પાણીની ટાંકીની સાફસફાઈ યોગ્ય રીતે ન થવાના અનેકવાર આક્ષેપો લાગ્યા છે. છતાં પાલિકાનું રેઢિયાળ તંત્ર ઘોરતું હોય રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્યારે આજે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પ્રમુખ, જિલ્લાના અધિક આરોગ્ય અધિકારી, પાલનપુર મામલતદાર, ચીફ ઓફિસર સહિત આરોગ્યની ટીમે પાણીની ટાંકીની મુલાકાત લીધી હતી. ત્યારે ધારાસભ્યએ રોગચાળાને નિયંત્રણમાં લેવા જરૂરી સૂચનો કર્યા હતા.
આજે હું તંત્ર દ્વારા જે કામગીરી થઈ રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યો હતો અને એની અંદર જે વધારા સૂચન કરવાના જે જરૂરી લાગ્યા કે વર્તમાન આટલી બધી ગરમીની અંદર આપણે વધુ પ્રિકોશન્સ કઈ રીતે રાખી શકીએ એના માટે આ આપણી કોટ અંદરના વિસ્તારની આજે એક મુલાકાત લીધી છે. જરૂરી સૂચનો આપણને જે બધાને લાગતા હોય એ વહીવટી તંત્રને હજી પણ આપણે આપીએ છીએ અને સાથે લોકોને પણ એક વિનંતી અને એક જાગૃતતા આવે કે આ પાણીજન્ય રોગ છે, બને ત્યાં સુધી અત્યારે બજારમાંથી ખાણીપીણીનું બંધ કરીએ, ખાસ કરીને પાણીપુરી અને આવા બધા જ જે બહારનું ખાઈએ છીએ પીએ છીએ હાલ પૂરતું બંધ રાખે, કારણ કે વધારે ગરમીની અંદર આ રોગચાળો વધુ ગંભીર ન બને એના માટે આ પગલાં લેવા જરૂરી છે.
સાહેબ, નગરપાલિકા દ્વારા અત્યારે શું કામગીરી કરવામાં?
નગરપાલિકા દ્વારા અત્યારે જે પાણીનું સપ્લાય છે એ પાણીનો સપ્લાય વધુ ક્લોરીનયુક્ત થાય એ માટેની કામગીરી થાય છે અને કેવી રીતે વધુ સ્વચ્છતા રાખી શકાય તે બાબત ઉપર નગરપાલિકા અત્યારે કોન્સન્ટ્રેટેડ કરી રહી છે અને એના બાબતની સૂચનાઓ અત્યારે અમે આપી રહ્યા છીએ.
ટાંકી ખુલ્લી પડી છે એનું શું કહેશો?
આ ટાંકી ખુલ્લી જે પડી છે એને પણ ઝડપથી આને કેવી રીતે તમે કવર કરી શકો એ બાબતની સૂચના આપી છે. ઉપર કેવી રીતે તમે કવર કરી શકો, કારણ કે આ ઘણા સમયથી આ પરિસ્થિતિ છે.
જોકે રોગચાળો વકર્યા બાદ જાગેલી પાલિકા દ્વારા પાણીની ટાંકીમાંથી જે વિસ્તારમાં સપ્લાય થાય છે ત્યાંના સેમ્પલ લઈ મેપિંગ કરી ક્લોરિનેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે પાણીની ટાંકીની છત તૂટી ગઈ હોવાની કબૂલાત ખુદ ચીફ ઓફિસરે કરી હતી.
સૌ પ્રથમ તો જ્યારે બી આ 2 દિવસ પહેલાં જે એક માઇલ્ડ કેસ નોંધાયો ત્યારથી અમે સતત આ સફાઈ, ગટરોની સફાઈ ચાલુ કરાવી દીધી છે અને પાણીમાં ક્લોરિનેશન તો લગભગ અમે કરતા હતા, પણ હવે સુપર ક્લોરિનેશન લગભગ છેલ્લા 4-1 દિવસથી ચાલુ કરેલ છે, લગભગ 2.5થી 3 ppm જેટલું. અને આજે પણ અમે એના ભાગરૂપે આ જેટલા આ ટાંકીનું પાણી જેટલી જગ્યાએ જાય છે એની આખી લાઇનનું મેપિંગ કરી અને કઈ કઈ જગ્યાએથી કેસ નોંધાયા છે એના સેમ્પલિંગ કરી અને પછી એનું પ્રિવેન્ટિવ શું કરવું જોઈએ એની તાત્કાલિક સ્ટ્રેટેજી અમે આજે નક્કી કરી અને કાર્યવાહી ચાલુ કરી દીધી છે. અત્યારે THO અને મેડિકલની પણ સમગ્ર લગભગ 5થી 10 ટીમો સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સ માટે પણ છે અને લોકોને ગાઈડન્સ પણ આપે છે કે અને ક્લોરિનની ગોળીઓનું વિતરણ પણ કર્યું છે અને ક્લોરિનની ગોળીઓનું વિતરણ કરી અને એ કાયમ માટે એ લે હમણાં થોડોક સમય આ છે ત્યાં સુધી. અને અમે સુપર ક્લોરિનેશન કર્યું. જ્યાં બોરથી ઇન્જેક્શન થાય છે પાણીનું, જે અમે બોર અત્યારે હાલ અમે 2 બંધ કરી રહ્યા છીએ અને ધરોઈનું જ પાણી જે છે એ જ ક્લોરિનેશનવાળું પાણી જ બધાને આપીશું.
ટાંકીની છત છે ખુલ્લી, કેટલા સમયથી?
એટલે એ લગભગ 1900 ને 2004માં લગભગ છત એ થઈ ગઈ. અમે ઉપર જાળી કરેલી છે, એની ઉપર ફાઇબર પર કરેલું હતું, પણ ગરમીના કારણે થોડું તૂટફૂટ થયેલું છે, એ પણ ટૂંક સમયમાં ઉપર ફરી નવું ફાઇબર કરી દઈશું.
સાહેબ, 2 વર્ષથી સફાઈ નથી થઈ ટાંકાની.
ના, આ સાલ કરી દીધી. આ સાલ એટલે ગઈ સાલ નથી કરી, આ સાલ બધી ટાંકી સંપૂર્ણની સફાઈ કરી દીધી.
જોકે રોગચાળા બાદ હરકતમાં આવેલ આરોગ્યની 9 ટીમ દ્વારા ઘેર ઘેર સર્વે હાથ ધરાયો છે, જેમાં 2 લાખ જેટલી ક્લોરીનની ગોળીઓ આપવામાં આવશે. જ્યારે 150થી વધુ કેસ નોંધાયા છે, જ્યારે એક મોત થયું હોવાનું આરોગ્ય અધિકારી જણાવી રહ્યા છે.
પાલનપુરના વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તે અંતર્ગત આજે મુલાકાત લેવા આવ્યા હતા. સંપની મુલાકાત લીધી. પાણીનો ક્યાંકથી સપ્લાય થાય છે, ધરોઈ ડેમમાંથી સપ્લાય થાય છે અને બીજું પાણીનો સપ્લાય બીજા બોર દ્વારા થાય છે. જે ધરોઈમાંથી પાણીનો સપ્લાય થાય છે તે ક્લોરિનેશનવાળું પાણી હોય છે અને એ લોકોને એ જ વાપરવાની આપણે સલાહ આપવામાં આવી છે. અમારી અત્યારની ટીમો 18 વ્યક્તિઓ 9 ટીમો બનાવીને ફરી રહ્યા છે. દરેક ઘરે ઘરે જઈ રહ્યા છે. દરેક ઘરે ક્લોરિનની ટેબ્લેટ અગાઉ 5-5 આપતા તેની જગ્યાએ આજથી પાઉચમાં 25-25 ગોળી દરેક ઘરે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આજથી જે ચાલુ થઈ જશે એટલે લગભગ 2 લાખ ગોળી જેટલો વપરાશ આ 10 દિવસમાં કરવાનો છે. અને ORSના પેકેટની વેચણી જે કરવામાં આવી હતી એ પણ ઘરે ઘરે જઈને 2-2 3 એડવાન્સમાં પેકેટ આપી દેવાના, એટલે એને તૈયાર જ રાખવાના. જ્યારે ઝાડા ઉલટીની જેવી અસર થાય એટલે તરત જ પીવાની સલાહ આપવામાં આવી છે. એવા 2000 પેકેટ પણ આપવામાં આવી દીધા છે.
સર, કેટલા કેસ નોંધાયા અને કેટલા મોત થયા?
અત્યાર સુધીમાં લગભગ 150 જેટલા અસરગ્રસ્ત થયા હતા ઝાડા ઉલટીથી, એમાંથી 23ના સ્ટૂલ સેમ્પલ લેવામાં આવ્યા હતા, એમ એક પોઝિટિવ એક આવેલ હતું વાઇબ્રો કોલેરાથી અને મરણમાં એક જ મરણ થયું છે. જે બીજા મરણ હતા એ ઝાડા ઉલટીના કારણે થયેલા નથી, અન્ય કારણના કારણે મૃત્યુ થયેલ છે.
સાહેબ, અત્યારે કેટલા કેસ આવે છે?
અત્યારે લગભગ ગણો ને અમારે અહીંયા જનરલ ઓપીડી બેસાડી છે. ઓપીડીમાં દવા લેવા માટે તાવ, માથું, પેટમાં દુખાવો કે એવું કંઈ થતું હોય ને કંઈક ચૂક મારતી હોય એવા દર્દી 50-60 તો અમારી જે જનરલ ઓપીડી અહીંયા બેસાડી છે વોર્ડ નંબર 6માં એમાં આવે છે અને આજુબાજુના પ્રાઇવેટમાં અને બનાસ મેડિકલમાં થઈ અને રોજના 50 દર્દી જતા હશે.
જો કે કોલેરા રોગચાળા નિયંત્રણ અધિકારી તરીકે નિમાયેલા પાલનપુર મામલતદારે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ખુલ્લામાં વેચાતી ખાણીપીણીની ચીજવસ્તુઓ બંધ કરાવવામાં આવશે.
વોર્ડ નંબર 6ના અમુક વિસ્તારોમાં કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે, જેને મને નિયંત્રણ અધિકારી બનાવવામાં આવે છે. તકેદારીના ભાગરૂપે અમે જે ક્લોરિનેશનવાળું પાણી સપ્લાય કરી રહ્યા છે, લોકોમાં જાગૃતતા ફેલાવી રહ્યા છીએ કે ભાઈ ઉકાળેલું પાણી પીવો, જેટલું થાય ત્યાં સુધી ગટરમાં ઓપન ગટરો છે ત્યાં અમે સફાઈ કરાવી રહ્યા છીએ. એ રીતનું આજે પણ સાંજે અમે ડ્રાઈવ કરવાના છીએ કે જ્યાં ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ વેચતા હોય, ખાણીપીણીની ચીજવસ્તુઓ હોય, કોલાની દુકાનો હોય, એ બધી આ વિસ્તારમાં આજથી બંધ કરાવી રહ્યા છીએ.
કેટલા દિવસ?
જ્યાં સુધી નિયંત્રણમાં ના આવે ત્યાં સુધી. અને એમના પણ જાગૃતતા લાવી રહ્યા છે કે જ્યાંથી પાણી લાવતા હોય, બરફનો સપ્લાય થતો હોય, ત્યાં પણ અમારું ચેકિંગ ચાલુ જ છે.
જો કે રોગચાળો વકર્યો અને એક વ્યક્તિનું મોત થયા બાદ પાલિકાનું રેઢિયાળ તંત્ર જાગ્યું છે. રાંડ્યા પછીનું ડાપણ દાખવી પાલિકાનું તંત્ર હવે પાણી ક્યાં લીકેજ થાય છે તેની તપાસ કરવા નીકળ્યું છે. છેલ્લા કેટલાય સમયે પાલનપુર શહેરના કોટ અંદર વિસ્તારોમાં દૂષિત પાણીના લીધે લોકો દર્દ વેઠી રહ્યા હતા. પાલિકા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં નગરોળ પાલિકા તંત્ર આળસ ખંખેરવાને બદલે સબ સલામતના દાવા કરતું હતું. કોલેરાની બીમારીથી પીડાતા લોકોના દર્દની સંવેદના સમજવાને બદલે માત્ર ને માત્ર કાગળ ઉપર જ કામ કરતા પાલિકાના સત્તાધીશો સામે લોકોનો ભરોસો ઉઠી ગયો છે. કોલેરાગ્રસ્ત જાહેર થયા બાદ મોડે મોડે આજે પાલિકાની એસી ચેમ્બર છોડીને પાલિકાના ચીફ ઓફિસર દૂષિત પાણીની તપાસ કરવા માટે સ્થળ પર નીકળતા લોકોએ પાલિકાની કાર્યપદ્ધતિ સામે રોષ ઠાલવ્યો હતો.